આજે તો જોરદાર ઝઘડો થવાનો છે.
કેમ, શું થયું તે ઝઘડો થવાનો છે આજે?
ના ના, કઈ થયું નહીં, પણ આજે ઝઘડો થશે.
એવો કેવો વગર કામનો ઝઘડો થશે? અને ક્યાં આગળ ઝઘડો કરવાના છો?
અરે અહીંયા અહીંયા આગળ જ ઝઘડો થવાનો.
અહીંયા આગળ કોના જોડે?
તારા જોડે જ ઝઘડો થશે. હમણાં હું એમ કહે ને તને કે હું ને મારા ભાઈબંધો બધા ગોવા જઈએ છીએ એટલે થશે.
વાહ વાહ, ઝઘડો થાય જ ને, રખડી ખાવાના શોખ ઉપડે છે તે. અને ક્યાંય જવાનું નથી.
કેમ જવાનું નહીં એટલે?
મેં કીધું ને ક્યાંય જવાનું નથી એટલે વાત પતી ગઈ.
હું તારી રજા લઈને થોડી ફરવા જાય? મને ગમશે એ હું કરે. બધી વાતમાં તું તારું ચલાવું છું.
ઓહો, લાગે છે ભાઈબંધે ગોવા લઈ જવા માટે બોલતાય શીખવાડી દીધું છે. હવે તો ના જ જવા દઉં.
પાક્કું નહીં જવા દઉં તું?
શેનું કાચું ને પાકું વળી? નથી જવાનું એટલે નથી જવાનું.
પ્લીઝ જવા દે ને, આટલી વખત જવા દે ને, મારી ભાઈબંધો આગળ ઓછી થઈ જશે. પ્લીઝ જવા દે ને, પ્લીઝ.
હવે આયા ને લાઈન ઉપર, પ્રેમથી કોને તો કોક જવાય દે, પણ હવે તો નથી જ જવાનું.
એ ભગવાન, લગન પછી તો મારે જેલ થઈ જઈ છે, જેલ.
તમારે છે ને આજ પછી મારા ઘરે નહીં આવવાનું મારા જોડે.
કે મેં શું કર્યું
તમે મારા ઘરે આવો ને તો દસ મિનિટ શાંતિથી બેસાતું નહીં, તરત જ ઘરે જઈએ, ઘરે જઈએ.
મને ખબર નહીં, પણ તાર ઘેર મને અનુકૂળ નહીં આવતું.
અનુકૂળ તો મને નહીં આવતું તો શું કરીએ? તોય રહેવું પડે છે ને મારે.
એટલે તને અહીંયા રહેવામાં તકલીફ પડે છે કે મને પડવી જોઈએ?
હા, બધી તકલીફ મને જ પડે છે અહીંયા. તમે મારા ઘરે આવો છો તો મારા ઘરના કેવું રાખે છે તમને, અને મને કેવું રાખે છે તમારા ઘરના?
તારા ઘરનાએ મને રાખે છે ને એના પાછા ઘણા બધા કારણો છે.
શું કારણ છે કહો?
તારા ઘરનાને ખબર છે કે આ પાર્સલના છે ને આ માણસ જ હાચવી શકશે, એટલે આ માણસના તો હાચવવાનો જ.
ઓ પાર્સલ વાળા, તમે પાર્સલ હશો, બહુ બોલતા આવડી ગયું છે. તમે લેવા આવ્યા હતા એટલે હું આવી છું, જાતે નહીં આવી.
અરે મને તો ખબર જ છે કે હું લેવા આવ્યો તો, શી ખબર લગ્નનો વિચાર ક્યાંથી આવ્યો મને, મારું એ મગજ ફરી ગયું હતું.
તમારું નહીં, મારું ફરી ગયું તું. તમે મોટી મોટી વાતો કરીને લાયા હતા, ખિસ્સા ખાલી ને વાતો ભરેલી.
બધા લગ્ન કર્યા પછી જ કેમ સલાહ આલે છે કે લગ્ન ના કરાય? અરે આજે જમવાનું શું બનાવ્યું છે?
બટાકાનું શાક અને ભાખરી બનાવું છું.
કોક દિવસ તો મને ગમતું જમવાનું બનાય, કાયમ તને ગમે એ બનાય બનાય કરું છું.
તમારે જે હું બનાવું ને ચૂપચાપ ખાઈ લેવાનું. જે દિવસ હું તમારા માટે બનાવું છું એ દિવસ તો તમે બહાર ખાઈને આવો છો.
અરે પણ તારે મને ફોન કરીને કહેવું તો જોઈએ ને કે આજે હું તમને ગમે એવું બનાવવાની છું, તો બહાર ખાઈને ના આવું.
એટલે હવે મારે શું બનાવવું એ તમને ફોન કરીને પૂછવાનું એમ ને?
નવા નવા લગ્ન થયા તાર તો દરરોજ પૂછતી હતી, હવે નહીં પૂછાતું?
એ નવા નવા લગ્ન હતા ને એટલે એ વાત અલગ હતી. અને આ ખાઈ ખાઈને આટલું રેદું બહાર આવ્યું છે તોય નવું નવું ખાવું છે.
અલ્યા લગ્ન તો થઈ ગયા, ભલે રેદું બહાર ને કરતું મારું, કને બતાવવાનું છે હવે મારે?
હવે હોશિયારી ના મારશો ને, એમ કોને કે પેટ નહીં ઉતરતું, કોને બતાવવા વાળી?
સી ખબર વધતું જ જાય છે, ખબર નહીં કેમ. શું કરવાનું એ તો કે?
શરમ નહીં આવતી? ખાખા કરો તો વજન વધતું જ જાય ને. શરમ રાખો ને તોય ખાવાનું બંધ થઈ જાય.
ખાવાનું તો બંધ થાય એવું લાગતું નહીં. ખબર નહીં, ખાવાનું જોઈએ ને એટલે ખવાઈ જ જાય છે.
આમ નામ ખાતા રહેશો ને તો હું તમને લખીને આપું કે તમે દોડવાનું તો દૂર છે, ચાલીએ નહીં શકો, નાસિક ઢોલ જેવા થઈ જશો.
કાલથી બહાર જમવાનું બંધ અને ડાયટિંગ ચાલુ જોરદાર.